માંથી પાર થઈ શકીએ છીએ. કઈ રીતે? તો એક નાનકડી કથા યાદ આવે છે કે એક ચોર હતો, એ પોતાના પુત્રને શિખામણ આપતો હતો કે જો તારે જીવનભર ચોરી કરતું રહેવું હોય ને તો ક્યારેય સત્સંગમાં કે કોઈ મહાત્માની પાસે ન જતો, અને ક્યારે પકડાઈ જા તો ક્યારે કબૂલ ન કરતો કે તું ચોરી કરે છે. તો તેના છોકરાએ કહ્યું, હા ભલે ઠીક છે, તમે જેવું કહો એવું હું કરીશ. એના પછી એ ચોરનો બાપો ગુજરી ગયો. પછી એ ચોર પ્રતિ દિવસ ચોરી કરવા લાગ્યો. પણ એક દિવસ અચાનકથી એવું થયું કે એક રાત્રે તે કોઈકના ઘરે ચોરી કરવા ગયો અને અવાજ કરી બેઠો, તો ઘરવાળા ઉઠી ગયા અને એ તેની પાછળ લાગ્યા. અને બારે ચોકીદાર હતા, તો એ બારે ભાગ્યો તો બારે ચોકીદાર હતા, તો એને પછી કંઈ ન કરવું પડ્યું અને બાજુમાં સત્સંગ જ્યાં ચાલતો હતો ત્યાં જઈને બેસી ગયો. પણ ત્યાં જતાં જ તેને તેના બાપાને દીધેલું વચન યાદ આવી ગયું કે ના, ક્યારેય પણ સત્સંગનો એક શબ્દ પણ હું નહીં સાંભળું. તો તેણે ત્યાં જઈને કાન બંધ કરી લીધા. પણ આપણા ઇન્દ્રિયોની બધાની આદત છે, જે ના પાડી ત્યાં જ જાય. જ્યાં આપણે એમ વિચારીએ કે અહીંયા નથી જવું, પણ પરાણે ક્યાં કરે થોડુંક તો ચાલ્યું જ જાય. એવી જ રીતે કાન બંધ કર્યા હતા તો પણ એને સાંભળી જ લીધું કે જે દેવી દેવતા હોય એની પડછાઈ ન હોય. પછી એ તે ઘરવાળાને, પહેરેદારને ખબર પડી કે ચોર તો સત્સંગમાં ચાલ્યો ગયો છે. તો એ જ્યાં સત્સંગમાં જવા લાગ્યા એ ઘરવાળા પહેરેદાર, ત્યાં તો તે ચોર ત્યાંથી ચાલ્યો ગયો. પછી તે પોતાના મનમાં પશ્ચાતાપ કરતો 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 પોતાના બાપાને માફી માંગવા લાગ્યો કે ના, આમાં મારો વાંક નહોતો, હું સત્સંગમાં મારે જવું નહોતું, પણ ભૂલથી જવાઈ ગયું, આજ પછી નહીં જાઉં. તો એના બાપાએ ના પાડી હતી સત્સંગ ન સાંભળતો, એટલા માટે આપણું મન તો જ્યાં ના પાડ્યું હોય ત્યાં પેલું જાય. તો એના મનમાં ચાલવા લાગ્યું કે ના, દેવી દેવતાઓની પડછાઈ ન હોય, દેવી દેવતાઓની પડછાઈ ન હોય, એમ ચાલવા લાગ્યું. પછી ભાગ્યવશાત તે પકડાઈ ગયો અને રાજાના જેલમાં પુરાઈ ગયો. ત્યારબાદ તેને ખૂબ સતાયો, ખૂબ હેરાન કર્યો, તો બી એણે કબૂલ ન કર્યું કે એ ચોરી કરે છે. કેમ કે એણે એના બાપાને વચન આપ્યું ક્યારે કબૂલ નહીં કરે કે એ ચોરી કરે છે. પણ એ જે ચોર હતો એ દેવીનો ભગત હતો, દેવીની ઉપાસના કરતો. તો રાજાએ એક ઠગને બોલાવી અને એમ કીધું કે તું દેવીનો વેશ ધારણ કર અને એની પાસે જા અને બધું કબૂલ કરાય. તો એ ઠગે દેવીનો વેશ ધારણ કર્યો અને એ ચોર પાસે ગઈ.
કે હું દેવી છું, તું આવું બધું શું કામ કરે છે એ મને કે, હું તને અહીંયાથી છોડાવી દઈશ. ત્યારે તે ચોરે જોયું કે આની તો પડછાયો દેખાતો નથી, આનો પડછાયો જો દેખાતો હોય તો આ મનુષ્ય છે અને જો ન દેખાતો હોય તો આ દેવ છે. પણ એનો પડછાયો દેખાઈ ગયો. ત્યારે એને પેલા સત્સંગમાં ગયેલો હતો ત્યાં યાદ આવ્યું કે હા, પેલા મહાત્માજી કહેતા હતા કે દેવી દેવતાઓ હોય એનો પડછાયો દેખાય નહીં, તો આ તો કોઈક માણસ જ છે, દેવી હતો તો આનો પડછાયો હોતો જ નહીં. તો એણે ત્યારે મનમાં આવી ગયું કે ના, આ રાજાએ કોકને મોકલ્યો છે મને છેતરવા માટે. તો એમ કરીને ભૂલથી પણ એ સત્સંગમાં ગયો હતો. એ સત્સંગમાં જવાના પ્રભાવથી એ તે રાજા.